એ ધીરા આમ જો, એ ઢીલ દે ઢીલ દે.
<laughs> વાહ મેઘા બાપા વાહ, તમારી પતંગ બાકી અંકાશ ચડી ગઈ. ગમે એમ તો મેઘા બાપા તમારી પાસે દોરા ગોદડીયો રહ્યો ને એટલે જાશે ઘા કીધે. <laughs>
આમ તો જો આ મેઘા બાપા કેવડી મોટી પતંગ સગાવે છે અને કેટલી બધી એની પાસે પતંગો છે. એ મેઘા બાપા, મને એક પતંગ જો ને.
એ નથી દેવી, તાર બાપા ગગજાને કહેતો હો.
પણ એક પતંગ જો ને, હું યાર તમારા કટા કરું.
એ શીકણો.
એ મારો બાપો ગગજો રહ્યો ને મેઘા બાપા શીકણો છે, એ પતંગ મને લઈ જ નથી દેતો. તમે એક પતંગ મને દો કે આપણે બે કટા કરવી.
એ જા લઈ દીશે.
પણ જો ને એક પતંગ.
પણ જાને હાલે, તારા જેવું કોણ થાય? એ નથી દેવી.
લાવો.
એ હાલે નથી દેવી.
પણ એક પતંગ જો ને, એમાં કઈ તમારી પતંગ ઓછી નહીં થઈ જાય.
તારા બાપા ગગજો શીકણો છે ને, એને જ ઘરે જઈને કે જા.
એ મારો બાપો ગગજો શીકણો જ છે, આમ તો એને જ લઈ દેતો.
ગામમાં ગામમાં ઘણી વેચે છે, કેમ તાર બાપા લઈ ગયા?
એ હાલે હાલે નથી દેવી,
લાવો એક પતંગ.
નથી દેવી.
હાલો પતંગો આવી પતંગો, હાલો મોરા, હાલો પંપોડા, હાલો છોકરા, હાલો લઈ જાઓ લઈ જાઓ.
ટીક્યા તોડ. એ એ એ અરે મારી દીકરી અત્યારે ચડી ગઈ.
આય છોકરા પતંગુ નો લૂંટાય, સમજો. આ પતંગુ હે, મોરા હે, ફિરક્યું છે, આમ ધોડશો ને તો પડશો તો પગ ભાંગશે.
એ ડોહા તો મફત આપેસ?
ઓય મફત નો આવે, ઉપડો હાલો.
હા તે પૈસા નથી એટલે જ લૂંટવા જ આવી છે.
આયા
હે
મફત નો આવે, હાલો ઉપડો હાલો.
એ ટીટિયા આમ જો એક કપન આવે તોડ.
મારા દીકરા મારા દીકરા માજે મફત માગે લે, આ શું મફત વેસો આવ્યો હોય છો? હાલો પતંગો આવી પતંગો, હાલો મોરા આયા, હાલો છોકરા લઈ જાઓ લઈ જાઓ.
એ બટા એક કામ કર, લાવ ઓલાનું પેલા હું કાપ નાખું ને પછી તું સગાવજે હો.
ના, હું કાપી નાખું.
પણ મને દે ને ઘડીક.
તમને આજ હરખું સગાવતા ન આવડતું.
અરે હું નાની હતી ને ત્યાં પતંગ સગતો ને ખેંચ મારું ફાડ નાખું, ખબર લાય.
ના, હું કટા કરું એક.
તો તો કેવી હે દેતી નથી.
આમ તો જો મારા બા અને મારી બોન બે કેવા પતંગ ઉડાડે છે. આ બોન, મને ઘડીક પતંગ ઉડાડવા દે, મેં તને કીધું ને.
હા હા, હું નથી દેવાની.
હા તને દેવાની મન દેવાની ને બટા.
ના, એક જ નહીં દઉં.
પણ બોન ઘડીક મને ઉડાડવા દે ને.
આય એક કામ કર, આમ જો આ આપણને એકઈને નથી દેતી, તું તારા બાપા પાસે માગ એટલે આપણને બેયને હારે હારે લઈ દીશે.
ના, હું નહીં દઉં.
જા.
એ વાત તમારી સાચી હો બા. એ બાપા ઉભો થા તો. એ બાપા,
તારી જાતના મહણિયા બબલા, શું તું નીંદર બગાડે શું હે બોલ?
આ મારી બોન ને બધા પતંગ ઉડાડે, આખું ગામ પતંગ ઉડાડે બાપા, તો મને એક પતંગ લઈ દે ને.
તારો બાપ હજી ઉત્તરાયણની વાર છે, અગાઉ પતંગ લઈને હું કામ છે? અત્યારે હું નથી લઈ દેવાનો.
મેં તને કીધું લઈ દે બાપા પતંગ, હાલ
તારી માને એક જ તો ગુસ્સામાં પૈસા ન હોય, હું પતંગ નથી લઈ દેવાનો, મેં ના પાડી ને.
લઈ દેજે. છેલ્લી વાર તને કહું છું બાપા, લઈ દેવી એક નહીં પતંગ?
તારી જાતના શું કેવું તને, હું પતંગ નથી લઈ દેવાનો, જા.
નથી લઈ દેવી ને તો કુવામાં પડીને મરી જ જાઉં તાર તો.
ના
એ, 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 એ ડોહા, આ આપણે એક ને એક છોકરો છે, મરી જશે ને તો કાંઈ નહીં વરે. એક કામ કર, પતંગો લઈ દે
ની મને આનું શું કરવું? એકનો એક હોય એટલે શું આવા લખણ કરવાના હે? હાલ મહણિયા, તને હું પતંગ લઈ દઉં. હાલ આમ આગળ તા, હાલ મીરા બેટા, તને હું લઈ દઈશ. હાલ.
અને મને લઈ દીજો.
એ હા હાલ, આમ તું હાલ, તને લઈ દઈશ. હાલ આમ આગળ તા, આગળ તા, હાલ.
અય લેવું હોય લઈ લે. લઈ લીધું?
હા.
હું ભાવ એ આનો?
એ ફિરકીના હજાર રૂપિયા છે અને પાંચસો રૂપિયા પતંગના છે, એટલે પંદરસો થયા.
તારો બાપ પંદરસો રૂપિયા ભાવ હોય. એ ના લેવી, મૂક દે. હું તને સોટી લાલ લઈને લઈ દે. એ ના લેવી કીધું ને, મૂક દે તો.
છોકરો વેન કરવા મીડ્યો છે, પંદરસો માંથી બે હજાર રૂપિયા કરવા છે, એટલે પછી ક્યાં જાય છે? લેવાના તો હે જ તે.
એ ઉભો મને લઈ લે હાલ હવે. એ હાલો પંદરસો રૂપિયા.
હવે પંદરસો નહીં, બે હજાર રૂપિયા થયા.
તારો બાપ હમણાં તો તું પંદરસો કહેતો તો અને તાર બે હજાર કે છે. આ ના લેવી, મૂકી દે.
તમારે લેવાનું થાય એક નહીં, નકર હમણાં ત્રણ હજાર થાય છે.
માજો ત્રણ હજાર કરી નાખશે. હાલે લઈ લે. માણ્યો ગામના ધૂત જ ઉભો થયો છે. હાલે તું.
હા હા હા, વેપાર હાલ્યો હો. હા, બે હજાર રૂપિયા પંદરસો માંથી, મજા આવી જાય. હવે હેડે વેસાય છે. હાલા પતંગો આવી, પતંગો. હાલો મોરા આયા મોરા, હાલો ફિરકીઓ આવી. હાલો છોકરાઓ લઈ જાઓ લઈ જાઓ.
જો ધીરા, ઓલી કાપી નાખવી છે આપણે હો.
કાપી નાખો, કાપી નાખો,
ઢીલ દે ઢીલ દે.
કટા કરો કટા.
એ મેઘા બાપા, તમે મને પતંગ નથી દીધી ને? સમજો મારો બાપા આટલી બધી મને પતંગ ને દોરા બે લઈ દેવાનો છે.
એ શીકણો છે, તને કાંઈ નહીં લઈ દે.
તારી જાતના મેઘા, તે તાને વેણ કરાવ્યું તું ને?
મેં કાંઈ નથી બેન કરાવ્યું.
સાચું બોલ, ખોટું હું બોલે?
જાને દુકાને ઘણી જડે છે,
હમ પાછો મારો દીકરો શીકણો કેસ મને નહીં. હવે કોઈ દી શીકણો કેતો નહીં. હું મારા બાબલાને પતંગ હમણાં લઈ દઉં.
લઈ દે ને જાને ગગજા, તું ખોટો છો.
હમ હું ખોટો છું હે? તારી જાતના હમણાં લઈ દઉં. હાલે બાબલા હાલ, હવે કોઈ દી કેતો નહીં શીકણો. હાલ આમ.
પતંગ પતંગ ક્યાંય નથી જડવાની.
દુકાને જાય છે લેવા.
હાલો હાલો પતંગો આવી, હાલો મોરા આયા, હાલો પંપુડા આયા, હાલો છોકરાઓ લઈ જાઓ, હાલો છોકરાઓ લઈ જાઓ, લઈ જાઓ.
આમ તો જો કેટલી બધી પતંગો અને ફિરકા. આ હા પપુડા.
બટા તારે લેવી એટલી પતંગ લઈ લે, પણ માપે લઈ જાઓ, બહુ નો લેતો.
એ હો બાપા.
હા અરે બાપરે, એ બાબલા આટલી બધી પતંગો નો કરવી હે?
અરે બાપા, મારે આટલી પતંગો તો જોઈશે.
તારી માને આટલી બધી નથી લેવી, મેક દે પાછી અડધી. ઓય અડધી પતંગ હેઠે મેક દે પાછી.
ના, આટલી તો જોઈશે જ બાપા મારે પતંગો.
એની મને આનું શું કરવું સમજતો જ નથી. સમજો ઘરે જાય ને એટલે સમજો તણે તમે ભાગ પાડી લીજો હો.
એ હો બાપા.
હા તો લઈ દઉં.
આવો આવો.
હલે ડોહા, આ બધું તને કેટલા રૂપિયા ક્યાં કે?
હા પતંગોના પણ હા બે હજાર થયા.
તારો બાપા બધા તને બે હજાર.
હા ફિરક્યું ના પતંગોના.
તારી જાતના ભલામણા આ બધી વસ્તુ લે ને તો હજાર રૂપિયા નો થાય, અને તું બે હજાર કે આટલા બધા ન હોય.
હા તમારે લેવાનું હોય કે નહીં?
મને આનું શું કરવું? એ બાબલા આ એક નથી લેવી, હાલ આપણે શહેરમાં જઈને લઈ આવશું. મેં દે.
હા હા બાપા, અહીંયા તો મોટી મોટી પતંગો છે અને ફિરકા મોટા, તમારે આંચીને જ લેવી. મેં તમને કીધું ને બાપા, લાવી દો.
મને આનું શું કરવું? એ તું લેવા દે,
હા હા બાકીઓ છોકરો વેન કરે હે. હવે હે ને બે હજાર માંથી ચાર હજાર રૂપિયા કરવા હે, પછી ક્યાં જાય છે? લેવાનો તો હે જ દે.
એ મેકી દે મહણિયા.
ના બાપા, મારે આંચીને જ લેવું, મેં તમને કીધું ને.
મને શું કરવું? રે હવે લઈ દઉં છું. ની મને કેટલા બે હજાર કહેતા ને, હાલે બે હજાર લઈ લ્યો.
એ હવે ચાર હજાર થયા હે,
તારી માને હમણે બે હજાર હતા અને ઘડીકમાં ચાર હજાર થઈ ગયા.
ભાવ વધુ થઈ ગયો હે.
લે કે ભાવ વધુ થઈ ગયો હે. તારો બાપ આટલો ભાવ હોય, આટલો ભાવ છે નથી હાલતો.
તમારે લેવાનું હે કે નહીં? નકર હમણાં આઠ હજાર રૂપિયા થઈ જાય પછી ન કહેતા.
મારો દીકરો હાલતા ભાવ ચડાવી દે હે. એ આ બધું મેં દે, હાલ આ લેવું જ નથી. તારો બાપ હાલતા ભાવ ચડાવે હે.
ના બાપા, મારે આંચીને જ લેવું, મેં તમને કીધું, નક મરી જઈશું.
મારો દીકરો વાતે ને વાતે મરવાની ધમકી આપે, શું કરવું? એ મહણિયા ગુડ, હાલે ચાર હજાર રાખ. તારી જાતના ગામમાં નો વેચવા આવતો હોય તો.
મારો ધંધો હે.
હલો ભાગ પાડી લીધો બધા હવે.
હા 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 બે હજાર માંથી ચાર હજાર રૂપિયા ધંધો. હાલો હાલો. આ વાહ હા હાલો પતંગો આવી, પતંગો. હાલો ફિરકીઓ આવી, હાલો મોર આયા, હાલો છોકરાઓ લઈ જાઓ, લઈ જાઓ.